નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું ગુજરાત સરકારનું આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેની અંદર ખેડૂતો માટે દસ મોટી જાહેરાતો કરવામાં આવી છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ગુજરાત સરકારનું જે બજેટ રજૂ થયું તેમાં દસ મોટી જાહેરાતો કરવામાં આવી છે, જેની અંદર કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત એકવીસો પિચોતેર કરોડની ફાળવણી, ખેડૂતોને દિવસે વીજળી આપવાનું ભગીરથ કાર્ય. કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા ત્રણ લાખથી વધારી પાંચ લાખ કરવામાં આવેલ છે, જે અંતર્ગત ચાર ટકા વ્યાજ રાહત આપવા માટે બારસો બાવન કરોડની જોગવાઈ કરવામાં આવી. પ્રાકૃતિક કૃષિ અભિયાનને વેગવાન બનાવવા તેને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે ચારસો કરોડથી વધુની જોગવાઈ. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની સહાયમાં વધારો કરી એક લાખ કરવાની જાહેરાત. આ ઉપરાંત ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા સોળસો બાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ઊભા પાકને વન્ય પ્રાણીઓથી રક્ષણ માટે ખેતરની ફરતે ફેન્સિંગ બનાવવા માટે પાંચસો કરોડની જોગવાઈ. કૃષિ ઉત્પાદનનું મૂલ્યવર્ધન કરી ખેડૂતોની આવકમાં વૃદ્ધિ કરવા agro processing and export promotion માટે સો કરોડની જોગવાઈ. મત્સ્ય ઉત્પાદનમાં વૃદ્ધિ અને રોજગારી સર્જન માટે આ બજેટમાં સોળસો બાવીસ કરોડના પેકેજની જોગવાઈ કરવામાં આવી છે. ગીર ગાય આપણા રાજ્યનું ગૌરવ અને આગવી ઓળખ છે, જેના સંવર્ધન, સંરક્ષણ અને આનુવાંશિક ઓલાદ સુધારણા માટે પોરબંદરના ધર્મપુર ખાતે વિવિધ અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. મત્સ્ય ઉદ્યોગના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર કટિબદ્ધ છે. આથી ખેતીની જમીન પર મત્સ્ય ઉછેર કરવો હોય તેને બિન ખેતીની મંજૂરી લેવી નહીં પડે તેવી નીતિ બનાવવામાં આવશે. સહકારથી સમૃદ્ધિ તરફ આગળ વધવા પ્રાથમિક વિષયક સહકારી મંડળીઓને પ્રોત્સાહન આપી આર્થિક રીતે સક્ષમ બનાવવા જોગવાઈ કરવામાં આવી છે, જેનો લાભ એક લાખથી વધુ ખેડૂત સભાસદોને મળશે.